કનૈયા લાલ કી જય. તમને ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે.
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 આજે રામ પધાર્યા મારે ઘેર, ઝૂંપડી નાની છે.
આજે રામ પધાર્યા મારે ઘેર, ઝૂંપડી નાની છે.
વન વગડાના ફૂલ વીણી લાવું,
વન વગડાના ફૂલ વીણી લાવું,
એ ફૂલની હું શેરિયું સજાવું,
એ ફૂલની હું શેરિયું સજાવું.
રામ પધારે મારે ઘેર, ઝૂંપડી નાની છે.
મારા રામ પધારે મારે ઘેર, ઝૂંપડી નાની છે.
તમને ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે.
તમને ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે.
આજે રામ પધાર્યા મારે ઘેર, ઝૂંપડી નાની છે.
આજે રામ પધાર્યા મારે ઘેર, ઝૂંપડી નાની છે.
વન વગડામાં હું પાંદ વીણી લાવું,
વન વગડામાં હું પાંદ વીણી લાવું,
એ પાંદના હું આસન બનાવું,
એ પાંદના હું આસન બનાવું.
આસન પર બેસો મારા રામ, ઝૂંપડી નાની છે.
આસન પર બેસો મારા રામ, ઝૂંપડી નાની છે.
આજે રામ પધાર્યા મારે ઘેર, ઝૂંપડી નાની છે.
આજે રામ પધાર્યા મારે ઘેર, ઝૂંપડી નાની છે.
વન વગડાના હું નીર ભરી લાવી,
વન વગડાના હું નીર ભરી લાવી,
એ નીરથી હું પગ પંખાડું,
એ નીરથી હું પગ પખાડું.
પગલા પડાવું મારે ઘેર, ઝૂંપડી નાની છે.
પગલા પડાવું મારે ઘેર, ઝૂંપડી નાની
છે. તમને ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે.
તમને ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે.
આજે રામ પધાર્યા મારે ઘેર, ઝૂંપડી નાની છે.
આજે રામ પધાર્યા મારે ઘેર, ઝૂંપડી નાની છે.
વન વગડાના હું બોરવીણી લાવું.
વન વગડાના હું બોરવીણી લાવું.
એ બોરની હું થાળી સજાવું.
એ બોરની હું થાળી સજાવું.
મારે હાથે જમાડું કે ઝૂંપડી નાની છે.
મારા હાથે જમાડું કે ઝૂંપડી નાની છે.
તમને ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે.
તમને ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે.
આજે રામ પધાર્યા મારે ઘેર, ઝૂંપડી નાની છે.
આજે રામ પધાર્યા મારે ઘેર, ઝૂંપડી નાની છે.
બોલો રામચંદ્ર ભગવાનની જય.